હર હર મહાદેવ મિત્રો, થોડા સમય બાદ મળ્યા છે પણ ન્યૂ બ્લોગ સાથે મળ્યા છે, કેમ કે આજે આપણા મિત્ર આવવાના છે બે અને એની જોડે બહાર જવાનું છે, તો બ્લોગ કન્ટિન્યુ રહેશે ત્યાં સુધીના હર હર મહાદેવ.
તો ફાઇનલી આપણા મિત્રો આવી ગયા અને આપણે જવાનું છે સતાધાર, એટલે કે સતના આધારે સતાધાર. એટલી વારમાં આપણે ગેટ પણ આવી ગયો. ત્યારબાદ આપણે ઉતરી અને આ છે આપણા મિત્ર છે બધા. અને ત્યારબાદ આ સતાધારનો ગેટ છે, તમે જોઈ રહ્યા છો એ. ત્યારબાદ આપણે અંદર આવી ગયા કે દર્શન કરી ત્યારબાદ ને આપણે સોમનાથ મંદિર તરફ જઈ રહ્યા છે. આ સોમનાથ મંદિર છે જે જોઈ રહ્યા છો તે. ત્યારબાદ નીચે ઉતરી અને કુંડે પહોંચી ગયા. આ કુંડ જોવો, કેટલો કુદરતી નજારો છે, તે મને બહુ જ ગમે છે. ને આપણા મિત્રો પણ હતા. તો તમને આ કુંડ કેવો લાગ્યો? અને બધા મિત્રો પછી નાહવા ગયા. આ કુંડમાં નાહો એટલે તમને એવો જ અનુભવ થાય કે તમે દામો કુંડમાં નાહ્યા. તો આજનો મારો મિની બ્લોગ તમને કેવો લાગ્યો એ મને જણાવજો. અને હા, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધીના જય દ્વારકાધીશ.